ઉલ્લુ બના મેં સૈયા સ્વિમિંગ પુલ. સારો લાગે છે.
Hi, hello.
હા.
રાધે રાધે. આજે બ્લોગની શરૂઆત હું કરું છું. અમે આજે જઈએ છીએ બંને.
One minute, one minute. Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
તો અમે જઈએ છીએ ગધડિયામાં થોડી ખરીદી,
જવાહર મેદાનમાં.
થોડી ખરીદી કરવા માટે. હું અને પરી કોઈ છે નહીં તો.
હા, એમાં એવું છે ગાઈઝ કે છે ને શિયાળો ચાલુ થઈ ગયો છે, તો બધાના સોક્સ મતલબ કે ખરાબ થઈ ગયા છે, સોક્સ નવા લેવાના છે. અને શું કહેવાય કે સ્વેટર આ વખતે આપણે નથી લેવાના. કેમ નથી લેવાના રાહુલ?
સ્વેટર ગયા વર્ષે લઈ લીધા.
હા, ગયા વખતે આપણે સ્વેટર લઈ લીધા છે બધાના, તો સ્વેટર આપણે નથી લેવાના.
બધા પાસે જેકેટ છે, સ્વેટર છે.
તો ખાલી હું રાહુલ ઘરે છીએ, તો આમ તો થોડાક ફ્રી છીએ, તો આપણે શું કહેવાય મોજા લઈ આવીએ. કા લેવાના હો પૂરું.
ક્યાં ઓલા નથી લેવા?
તો સોક્સ લઈ લીધા છે, આમાંથી લઈ લેજે, બ્લુ દઈ દેજે.
વનિતા માટે નથી લેવા?
સોક્સ અમારા લેવાઈ ગયા છે. કલેક્શન આ વખતે કેવું આવ્યું છે? અચ્છા હે, અચ્છા હે. પણ તો ગાઈસ ફાઇનલી સોક્સ લેવાઈ ગયા છે, બીજું કાંઈ નથી લીધું, કારણ કે બીજું કાંઈ લેવાનું જ નહોતું. મને મન થયું હતું પણ કાંઈ લીધું નહીં. શું કેવું
બસ હવે કાંઈ લેવાનું નથી, ઘરે વહી જવાનું.
રાહુલ છે ને એમ કે છે હાલ જલ્દી હાલ જલ્દી એમ, કારણ કે એને ખબર છે કે જો
હેલો ગાઈસ, તો અમે આવી ગયા ખરીદી કરીને.
રાહુલ શૂટ કરતા ને મને બહુ ખુશી થાય હો આમ બ્લોગ. હવે આજથી ગાઈસ તમને રાહુલ તે બ્લોગમાં જોવા મળશે. અને જે દિવસે થેલું ન લઈ ગયો ને તે દિવસે તે બધું જાજુ આમ મારા હાથમાં આમ જો હાથ ઓલા થઈ ગયા. એ તો સારું રાહુલ હારે હતો, અડધું એને ઠેઠ સુધી પકડાયું અને એને ગાડી હાંકવા.
મેં પકડી છો સાસની ઠેલી, દૂધની ઠેલીઓ.
આજે અમે એકેય થેલી નહોતા લઈ ગયા. માર્કેટમાં અમે આવીને પછી જઈશું, તો પછી સોક્સ તમને જોયા અને બીજું કાંઈ ગમ્યું નથી, પછી અમે વહી આવ્યા. અને
તો અત્યારે આપણે પાછો ગોટાનો પ્લાન કરે છે.
તાત્કાલિક મેં રાહુલને ઓપ્શન આપતી હતી ને તો ભૂલથી મારે મળાઈ ગયું કે ગોટા એમ. એક ફેરી ભૂલથી બોલાઈ ગયું કે હા ગોટા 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 એ કે રાહુલ કે ગોટા જ બનાવી એમ. તો હવે ગોટા બનાવવાના છે આપણે અત્યારે. એ એક મહેનત રહેશે, નહીં તો હું ભીંડાનો વિચાર કરતી હતી સબ્જી બનાવી નાખું, તો કે ભીંડો નહીં એમ, ગોટા ખાવાના.
હાલો તો આપણે ગોટા ખાઈએ. આ બટેકાને ઉપર જઈને આપણે કાપીએ. ઓકે, બન્યા રહેજો વ્લોગમાં.
બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો કેસનવા
अच्छे है।
તો ગોટા બનાવ્યા છે ગાઈઝ, તમને ખબર હશે ગોટા બનાવવાના હતા. રાહુલની ફરમાઈશ પર આપણે ગોટા બનાવ્યા છે. તો આપણે મરચાને હા કાલે ખાધા હતા, કાલે નતા ભાઈ મરચાના સારા હતા, મરચાના નહોતા ભાઈ.
કાલે આપણે ગોટા ખાધા, મને નહોતા ભાવ્યા, મને નહોતા ભાવ્યા. એ સારા હતા, પણ જે ઓલા બટેટા વાળા હતા ને બીજા, એ નહોતા ભાવ્યા.
એમાં મસાલો હતો ઓલો વરિયાળી ને એવું બધું હતું ને એટલે નહોતા ભાવ્યા. આજે તે આપણે આ મરચાં છે ને ભરીને બનાવ્યા છે, આપણા ભરીને બનાવ્યા છે.
પૂરા
તો આજે આપણે બીજું કાંઈ નથી બનાવ્યું, મરચાના અને ગોટાના, એટલે હું બટેટાના ગોટા બનાવ્યા છે, ચા અને ચટણી. હાલી ગયું ડિનરમાં. હે
The next day.
હું ખોડતી હતી,
ખાતી હતી હું.
ખાઈને આવી હતી ને.
પેલા હું તને ખાતી ખાતી પકડી લીધી, તું મને ખાતી ખાતી પકડે ને.
હા, મેં કીધું શું ખાય છે જોઈ તો હાલ વ્લોગની શરૂઆત કરવાની છે.
કાંઈ નહીં, મુખવાસ ખાતી હતી. એમાં એવું છે, રાહુલ છે ને મુખવાસ લાવ્યો છે ઓલો ડિસ્કોનો અને ભૂમિ બે. એમાં ડિસ્કો મારે આટલું લાવ્યો તો ફ્રીજ ઉપર મૂકે તો જેટલી વખત નીકળ્યું ને નજર ના રહી જાય.
તો એટલી વખત ખા.
હવે મોઢામાં છે પેલા. હેલો ગાઈઝ,
વાહ,
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માતાજી.
તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા?
હા, મજામાં થશો.
મજામાં? મજામાં જ હશો. અમે પણ ફૂલ મજામાં છીએ. અને મેરેજ ને શું કહેવાય, ફરવાનું અને બધું ચાલુ છે, કામ ને બધું હારવાર ચાલુ છે.
આજ શું છે? આજ શું છે સ્પેશિયલ?
આજે હું અને વનિતા એક મતલબ કે સંગીત સંધ્યા જેવું છે, ત્યાં જઈએ છીએ. હું ખાતી જાઉં છું, બોલતી જાઉં છું, મને પહેલા જ વચ્ચે લઈ લીધી, નકર બહુ મસ્ત વ્યવસ્થિત બોલે જ ને. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
બન્યા રહેજો. હા, નીલમ બાગે જવાનું છે.
અને મેં કુર્તી પહેરી છે જો.
જોઈ લે.
આ ત્રણ કુર્તી છે ગાઈસ, તમે નોટિસ કર્યું હોય તો ત્રણેયની છે, પણ એમાં એવું છે મનીષાને હવે નથી ગમતી તો એની મને જ દીધી છે.
હા, વાહ,
સ્કાય છે, સ્કાય કલર પહેરી ને 2 દિવસ પહેલા એ.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
અને એને ટ્રેડિશનલ લુક નથી લીધો, એને વેસ્ટર્ન લુક લીધા.
હા, તે ટ્રેડિશનલ લીધા ને તમે વેસ્ટર્ન લઈ લીધું તો.
બે અલગ અલગ લીધો છે. ચણિયા ચોળી જો હારે હું ઇસ્ત્રી કરતી હતી અને કસ્ટમર આવતા ને એના લઈ કરતા થઈ બધું.
પૂરું થઈ ગયું. વાહ વાહ,
અમારે શું કહેવાય, એમાં શું છીએ આપણે બધા?
ઇન્ફ્લુએન્સર છે કે શું છે? Business woman.
Business woman. અમે બિઝનેસ વુમન છીએ ગાઈસ.
હા, હેલો, તારક મહેતામાં શું કીધું હતું માધવીને?
ઓલી દયા એમ નથી કહેતી, અમે હમ ભી બિઝનેસ વુમન હો ગઈ હે.
હા, એ હમ ભી હો ગયે બિઝનેસ વુમન. તને નહીં પરી કેતા, ડરતી નહીં એમ, તને નથી કેતા.
ના, હું ડરતી નથી, મને ખબર છે ભાઈ માન્યા કેમ નહીં અંકલ નો એમ.
તે કેવું છે? તો એ જો શૂટ કરવા લાગી છે વિડીયો, યુટ્યુબ શૂટ.
થોડોક શોર્ટ કરીએ ને એક્સપ્લોર પેજ વાળા ભાઈ આવે ત્યાં સુધી એની રાહે છે, એ આવે છે, આવી ગયા જો.
હા, અને અહીંયા મેરેજ નું ફંક્શન છે ને, અને એમની
નામ લે શેતાન કા નામ લે ઓર શેતાન
શેતાન હાજર, એમને અહીંયા સીધું આવું હતું.
શેતાન કા નામ લે ઓર શેતાન હાજર.
એવો શેતાન હાજર.
એમની રાહે છે, આવતા હતા તો મેં હાર હાર જઈએ એમ.
હા હા, સાચી વાત છે. ફરી ડ્રોન આવ્યું. શું?
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ નીલમબાગ પેલેસ, જે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા એક મેરેજનું ફંક્શન છે, પણ આપણે છે પાછળ રાખેલું છે, ત્યાં જવાનું છે. તો આપણે રાહે છીએ, આવે એટલે જઈએ.
હા,
આપણે ફર્સ્ટ ટાઈમ નીલમબાગ પેલેસની વિઝિટ કરી રહ્યા છીએ.
આ નીલમબાગ પેલેસ છે પાછળની સાઈડ.
તો હા, છે એ તો ખબર હતી, પણ આપણે નીકળીએ પણ આપણે અંદર કોઈ દિવસ નહોતા આવતા. આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, હું વનિતા બે.
સાચી વાત છે, પહેલી વખત આવ્યા છે.
જોઈએ કે
હું પણ પહેલી વખત જ આવી છે. અને આવતા રહીએ છે એક્સપ્લોર વાળા, જાણે સેલિબ્રિટી ના હોય, સેલિબ્રિટી જ આમ કરે છે.
શેતાન શેતાન.
મને ખબર હતી તો મને.
એક ફંક્શન ચાલુ છે અહીંયા મેરેજનું, તો સરસ છે લોકેશન, એટલે અહીંયા વનિતા એનું શૂટ કરે છે. હે, મસ્ત છે ગાઈસ. ફાઇનલી આપણે પેલેસમાં પહોંચી ગયા છીએ. વાહ.
પાણી પાણી.
દુનિયા है मेरे पीछे, लेकिन मैं तेरे पीछे, अपना बना ले मेरी जान।
અને ઇન્ટેક્ટ ટીમને હું આભાર વ્યક્ત કરીશ, જેમને ઘણી મહેનત કરી છે. તો હું આશા રાખું છું કે આપ બધા અમારા જે આર્ટ હેરિટેજ સાઇટ્સ છે, આ બધા વિઝિટ કરો. જુદા એક્ઝિબિશન્સ રાખવામાં આવ્યા છે. ઘણા બધા ભાવનગરના આર્ટિસ્ટ છે જેમને ક્યુરેટ કર્યું છે અને પાર્ટિસિપેટ કર્યું છે.
ફટાકડા જોવો છો? ફટાકડા જોવો છો?
હેરિટેજની ઉજવણી સમજીએ આપણે. ગુડ શરૂઆત. ઓકે.
ફૂટી ગયા હવે, ફૂટી ગયા હો ફરી. હવે તું ગાઈશ ને. ફરી હુઈ જા.
મજા આવી ગઈ.
મજા આવી?
સારું.
સંગીત સારું. હવે પૂર્ણ વિરામ કર્યું છે. હે ફરી?
પૂર્ણ વિરામ કરી દીધું છે.
સારું કર્યું, આપણે જવાનું હતું.
ફ્રેન્ડ લોકો છે એ ઓલી બાજુ બેઠા છે, એ લોકો મળે.
હા, ક્યાં છે હવે ફ્રેન્ડ લોકો? દેખાતા નથી. સારું.